પામોલ કેળવણી મંડળ,પામોલ સંચાલિત પામોલ વિદ્યાધામમાં શનિવારે તારીખ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓની વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓનું પરિણામ આપી આવનાર બોર્ડની પરીક્ષાના આયોજન બાબત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. શાળામાં શિક્ષક મિત્રો અર્પણભાઈ પટેલ અને ભાવેશભાઈ પંચાલ દ્વારા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે આગામી આયોજન બાબતે વાલીઓને જાણકારી આપવામાં આવી હતી. એચડી પટેલ ફૂલબાઈ વિદ્યા મંદિરના આચાર્ય ડોક્ટર દીપકભાઈ પટેલે વાલી મિત્રોએ શું કાળજી રાખવી તેની વિગતવાર ચર્ચા કરી હતી. પામોલ વિદ્યાધામના કેમ્પસ ડાયરેક્ટર રસિકભાઈ ડાભી સાહેબે વાલીઓને શાળા દ્વારા બાળકોની કારકિર્દી માટે કેવા આયોજન થાય છે અને મંડળ દ્વારા કેવા પગલાં લેવામાં આવે છે તેની જાણકારી આપી હતી. સંસ્થાના પ્રમુખ શ્રી સુરેશભાઈ પટેલે વાલીઓને તેમની જવાબદારી સમજાવી બાળકોની કારકિર્દી કેવી રીતે ઘડી શકાય તેનો ચિતાર રજૂ કરવામાં આવ્યો હતો. શાળાના શિક્ષક શ્રી મુકેશભાઈ પરમારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. ખૂબ જ મોટી સંખ્યામાં વાલીઓએ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમમાં મંડળના સહમંત્રી અમરીશભાઈ પટેલ, કારોબારી સભ્યો શ્રી કિરીટભાઈ પટેલ, ડોક્ટર કમલેશભાઈ પટેલ, રમેશભાઈ પટેલ, પ્રદીપભાઈ પટેલ, વિનુભાઈ પટેલ, દિલીપભાઈ પટેલે મિટિંગમાં ઉપસ્થિત રહી કાર્યક્રમને દીપાવ્યો હતો.
તમારા વિદ્યાર્થીના આધાર કાર્ડમાં હોવું જોઈએ એ નામ અક્ષર અને સ્પેલિંગ સાથે બોલું. કુમાર હોય તો ભાઈ ન ચાલે અને ડી ડબલ્યુ હોય તો ડી આઈ પણ ન ચાલે. એટલું પરફેક્ટ હોવું જોઈએ. અને પાછું વધારે બોલું, દીકરાનું જે નામ છે આધાર કાર્ડમાં એ જ નામ આધાર કાર્ડમાં એના વાલીનું હોવું જોઈએ. એટલે હવે એવું તમારું બદલાવાનું. ત્રીજો મુદ્દો બોલું છું, આ નામ તમારું બે ઓકે હશે તો you dice પ્લસમાં એનું નામ શાળા કક્ષાએ કરેક્શન કરવાનું. એક વાર થઈ શકશે, બીજી વખત તમારે ઉપર આપવાનું એ થાય ત્યારે. જેના ત્રણેય નામ ઓકે હશે એનો અપાર આઈડી જનરેટ થશે અને ઈ દરેક વિદ્યાર્થીનો કરવાનો છે. આગામી પ્લાનિંગ આ બધું થઈ ગયું. અમારી શાળામાં અત્યારે માત્ર આઠ છોકરાઓના અપાર આઈડી આવ્યા. કેટલા બોલ્યો? માત્ર આઠ છોકરાઓના આવ્યા. હવે આવા કામ, આવી ધોંસ, એની સાથે સાથે તમારા બાળકમાં એજ્યુકેશનનું કામ અમે આ કરીએ છીએ. આપણે ખાલી તમારા સહકારની અપેક્ષા છે, તમારો સહકાર જ જોઈએ છીએ. આ બધું તો અમે પહોંચી જઈએ છીએ, પણ આવા કામ મેં તમને કીધું છે કે તમારા શિક્ષકોની શક્તિ વેડફાતી હોય.